અક્કડ બક્કડ બંબે બો, અસી નબ્બે પૂરે સો.
એસી ને નેવું હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો.
ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં.
મારા જેવું એટલે?
સડેલું.
બાપુ, લે આ તારું શાક અને જલ્દી શાક બને, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં.
આવું ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
તમારે આ રેડી. તને કાંઈ પણ ન આવડે ને એ આમાં જોઈ લેવાનું, ગૂગલમાં જોઈ લેવાનું બધું, બરાબર? હા, હાલે.
પપ્પા, ભેંસને શિંગડા હોય?
હા, તું જાતે જ જોઈ લે. કેમ એલા માર માર કરે? તને જોવાનું નથી કીધું, ગૂગલમાં જોવાનું કીધું. હું એલા ભાઈ માર ખવડાવવાના ધંધા કરે? તું ફોન લાય, તને કાંઈ ન આવડે ને તું મને પૂછી લેજે.
એ આમાં બેનપણી લગ્નનું ઇન્વિટેશન કાર્ડ આવ્યું, લાવો દોઢસો રૂપિયા. ચાંદલો લખાવો છે.
લ્યો, આ શું કરે તું?
લે, એનું મોબાઈલમાં ઇન્વિટેશન કાર્ડ આવ્યું તો મેં મોબાઈલમાં વધાવો મોકલી દીધો.
હા, સારું, તો પૈસા તો લાય હવે.
લે, હમણાં વધાવો ન મોકલો.
બહુ ઠંડી છે ભાઈ.
લે, આવી ગયા તમે?
ના ના, હજી તો રસ્તામાં છું, દેખાતું નથી આવડો મોટો.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું એક કામ છે.
એક મિનિટ ઉભી રે, ઉભી રે, ઉભી રે. બે, શું કામ છે?
ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી કહું.
અરે હવે ગળા હેઠે કોળિયો ન ઉતરે, તું પેલા કે હું કામ છે?
ના ના, એ તો કાલ રવિવાર છે ને, એને થોડીક શોપિંગ કરવા જવું હતું.
હમણાં તારી કવરિયા માર્કેટમાં મંદી જોઈ તે કેટલી છે? આપણે કાંઈ લેવાનું થતું નથી. જાઓ જમવાનું તૈયાર કરો. અને ભાઈ શાક શેનું બનાવ્યું?
ભીંડાનું.
તને કેટલી વાર કીધું લીંડા ભીંડાનું શાક તારે નહીં બનાવવાનું, કેટલું ચીકણું હોય.
એ તમારા કરતા તો ઓછું ચીકણું છે.
અરે ક્યાં ગઈ? પાણી બોટલ લાવી તો.
લો,
આ શું ખાલી બોટલ કેમ લાવી?
તમે ક્યાં ભરેલી મંગાવી?
આ બોટલની જેમ તારો ઉપલો માળે ખાલી જ છે. ભૂલ મારી જ થઈ ગઈ. ખાલી ડબ્બો ક્યાંથી ગોતી આવ્યો? કોઈ સમજદાર છોકરીને લગ્ન થયા હોત ને તો સારું હતું.
એ સમજદાર છોકરી તમારે હારે લગ્ન જ ન કરે પેલા તો.
આ બસ મારે ઈ જ સાબિત કરવું હતું.
મારા જેવી છોકરી બીજી દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે.
હું ગાંડો નથી થઈ ગયો કે બીજી પણ તારા જેવી જ લાવું.
એ બે હજાર રૂપિયા આપો તો
હું જોયું તે પૈસા માંગ માંગ કરશો, બે હજાર બે હજાર, ક્યારેક પાંચસો, ક્યારેક બસો, ક્યારેક સો. ને આ બે હજાર શું કરવા છે?
સાડી લેવીશ મારે.
હું લેવું?
સાડી.
આ તારું ડમ્ફર ભરાય એટલી સાડીઓ છે, નથી લેવાનું કાંઈ હવે.
હાલો ભઈલું, મારે બધી બેનપણી બે બે હજાર રૂપિયા વાળી સાડી લેસ, તું મને લઈ દે ને.
અરે બેન, તને પરણાવ્યા અગિયાર વરસ થયા, હવે તારે અમારી ગાડી ન કરવાની હોય, જીજાજીને ક્યાં લઈ દે?
હવે ઈ હું મને લઈ દેતા હતા, એ ત્રણ મહિના ત્યાં ફાટલ ચડ્ડી પહેરે.
આ શું છે?
આ આ ફોટો છે.
એ મને દેખાય છે. કોનો છે?
કોણ? છોકરી શીર્ષાસન કરે છે. છોકરી શીર્ષ, અચ્છા આમ છે. હા, સોરી, મને એ થયું કે મને છોકરી લાગે, તને શું લાગે છે?
ડાકણ. તમે આને ઓળખો છો? હા કે ના? હા કે ના?
આમાં આમાં ઓપ્શન જેવું ખરું?
કોણ છે આ?
આ આ બેન છે.
આ તમારી બેન છે.
મારી ક્યાંથી હોય? મારા બાપાને ટાઈમ જ ક્યાં હતો?
એ ઓલી બારીમાં જોવો, બે કબૂતર કેવા એકબીજાની ચાંસમાં ચાંસ નાખીને પ્રેમ કરે છે.
શું છે?
તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ દસ વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
બે કલાકથી જોઉં છું.
હું તારો હગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને, કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ. એમ કે છે નહીં.
ચાલશે ચાલશે.
હા, ચલાવો.
આવું હું સાંભળો છો?
તને ખબર તો હું આપણે
હવે ખોટી હોશિયારી નહીં મારો, મને તમારી બધી ખબર પડી ગઈ છે.
હું તને ખબર પડી ગઈ હવે. પણ શું છે?
નીચે વાળી અરે તમારું સેટિંગ છે.
નીચે વાળી યાર મારું સેટિંગ છે.
હા,
એટલે બાપા, તમારી આરે દસ વર્ષમાં હજી સેટિંગ નથી થયા, નીચે વાળી યાર મારું સેટિંગ થઈ જાય.
बात तो सही है।
કોણે કીધું તને?
હું આગળ આવતી હતી ને તે બે માણા બાંધતા હતા.
अच्छा,
બે માણા બાંધતા હતા એમાં મારું સેટિંગ છે, ખબર પડી ગઈ.
હા, એમાં છે ને ઓલી વાંદરી છે ને એમ બોલી કે જ્યાં સુધી ઉપર વાળો મારી હારે છે ને ત્યાં સુધી તમે મારું કાંઈ નહીં બગાડી શકો.
ठीक है।
એટલે ઉપર, આ ઉપર વાળાની વાત થાય છે. એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
बात तो सही है।
હેક્ટર વાળીને હારા
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાય આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો. હાલે
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું,
જાઓ.
તેલ લેવા જાવ. ભાઈ, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે, જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ એના પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
अच्छा।
હા
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।
અય, તમે ઓલી સામે વાળીનું કંઈક કરો ને. મારી હારે નકરું બાત બાત જ કરે છે. જઈ હોય તે બાતતી જ હોય. આજ પાછી મારી હારે બાતી.
ના હોય.
હા, તમે કંઈક એનું કરો ને.
તું જરાય ટેન્શન લેતી નહીં, આજ તો વારો જ પાડી દઉં. જો તું તું ઊભી રહે, તું ટેન્શન જરાય લેતી નહીં. હું કેટલા દિવસ ત્યાં જોઉં છું, એના મનમાં સમજે છે હું.
अच्छा,
જો તું તું શાંતિ રાખ.
ठीक है।
આજ મોકો મળ્યો છે ને, ઉપાડી જ લો, વારો પાડી દો એમ. જોતો હું રોજ જોઉં છું, હું રોજ જોઉં છું કે એ તારી હારે કેવું વર્તન કરે છે, બરાબર? જેમ આવે એમ બોલે છે. પણ આજ મોકો મળ્યો છે, એના ઘેરે જઈને જો તું આજ તો મૂકું નહીં આજ તો. તું જો, તું એ ઘેરે એકલી જ છે ને?
હા, ઉભા રહ્યો એક મિનિટ.
જો તું આજ જાય
તમારે એની હારે બાંધવા જવાનું છે. આ તૈયાર થઈને બકા ભરવા નથી જવાનું. બોલા, આ સીઝન પ્રમાણે શાકભાજીમાં ભાવ વધ્યા અને વધારો ઘટાડો થાય જ રાખે, પણ તમારામાં કાંઈ નથી.
તો ન થાય ને. આમે લગ્ન પછી પુરુષોના ભાવ જ બગડી જાય. હા, તે સાચું કહું છું. તું મને એક વાતનો જવાબ દે, તું લગ્ન પછી તારા ઘરેથી મારા ઘરે આવી તો તને પિયર છોડ્યું તો શું મળ્યું?
સાસરું,
બરાબર. બીજું, પિયરમાં ભાઈ બહેન છોડ્યા તો સાસરીમાં શું મળ્યું?
દેર અને નણંદ,
મા બાપ છોડ્યા તો સામે શું મળ્યું?
સાસુ સસરા,
બરાબર. હવે ઈ કે કે એવી કઈ વસ્તુ છોડી કે તને સામે પતિ મળ્યો?
કાંઈ નહીં.
હા ભાઈ, અમે એ જ કહેવા માંગીએ છીએ, મફતનું જેને મળે ને એ લોકોને એની કદર જ નથી હોતી. પેલા તમે કદર કરતા શીખો અમારી, તો માર્કેટમાં અમારા ભાવ ઉપડે.